એસએનપીના અહેવાલ બાદ ફૂડ એન્ડ ડ્રગ વિભાગે પાણીપુરીમાં ચેકિંગ કરતા ચોંકાવનારા દ્રશ્યોથી સ્થળ ઉપર જ કાર્યવાહી કરાઈ છે.
अभी तक कोई मर गया? अभी तक कोई मर गया? अभी तक कोई मर गया? अभी तक कोई मर गया?
मर गया तो जिम्मेदारी लेंगे?
नहीं, एक बात बताइए, ऐसा कब हुआ है?
मरने के बाद ये करना है। चलो बंद करो, झुपड़ा बुपड़ा सब ले जाएंगे अभी, सब ले जाएंगे।
नहीं, ए, जिनका रूम मालिक को फोन
चलो बाहर निकलो,
हमें तुम नंबर दे, वो तुम बता रहे थे, वो हमें दे दो ना।
लगाओ और उनको भी फोन लगाओ, हमारी बात कराओ।
चलो फेंको, वरना सब बंद करवा देंगे अभी।
हाँ, करा दो बंद। वैसे हम कुछ खराब नहीं कर रहे हैं।
क्या खराब नहीं कर रहे हैं?
पहली बात, मैंने बटा के ऐसे रखे नहीं थे, खाली बटा के रखे हुए थे।
એસએનપી છે, ઇમ્પેક્ટ તો આવશે જ. ભરૂચમાં ખાણીપીણીની લારીઓ ઉપર માખી મચ્છરોના ઉપદ્રવ વચ્ચે વાનગીઓ તૈયાર થતી હોય છે, જેના કારણે રોગચાળો ફાટી નીકળતો હોય છે. અને ભરૂચમાં છેલ્લા ઘણા સમયથી વિવિધ બીમારીઓના દર્દીઓ મળી આવતા ભરૂચમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા પણ વિવિધ સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના રતન તળાવ વિસ્તારમાં અત્યંત ગંદકીના સામ્રાજ્ય વચ્ચે પાણીપુરીના બટાકાના માવાથી માંડી અત્યંત ગંદુ તેલ વપરાતું હોય, બટાકા અને ચણાને પણ પ્લાસ્ટિકની કોથળીમાં જ બાફવામાં આવતા હોવાના ચોંકાવનારા દ્રશ્યો અધિકારીઓએ જોઈને ચોંકી ઉઠ્યા હતા અને તમામ બટાકાનો, માવાનો, ચણાનો તમામ જથ્થો તથા તેલ સહિતની સામગ્રીઓનો સ્થળ ઉપર નિકાલ કર્યો હતો. પાણીપુરીવાળાઓ પણ પોતાના ઘરોમાં જ જ્યાં પાણીપુરી તૈયાર કરે છે ત્યાં સ્વચ્છતાના પણ ધજાગરા ઉડ્યા હતા. અત્યંત ગંદકીના સામ્રાજ્ય અને લોખંડના પતરા ઉપર ટપકતી ગંદકીના દ્રશ્યો જોઈને અધિકારીઓ પણ સ્થળ ઉપર જ કાર્યવાહી કરી હતી. પાણીના તથા તેલના સેમ્પલો લેવા સાથે કાર્યવાહી કરી હતી. પરંતુ ભરૂચમાં પાણીપુરી કેટલી સ્વચ્છતા વચ્ચે બનાવવામાં આવે છે તે પણ પાણીપુરીના સ્વાદ પ્રેમીઓએ જાણવું જરૂરી છે.
રતન તળાવ વિસ્તારમાં જ્યાં પાણીપુરી તૈયાર થાય છે ત્યાં પણ જે લોકો પરપ્રાંતીય રહે છે તેમના ભાડા કરાર સુદ્ધા ન હોવાનું પણ સામે આવ્યું છે. કેમ કે પાણીપુરીમાં પાણીનો કયો ઉપયોગ કરે છે જેવા અનેક પ્રશ્નો ઊભા થઈ ગયા છે. સમગ્ર ઘટના પણ પોલીસ માટે પણ તપાસનો વિષય બની ગયો છે. પરપ્રાંતિયોને મકાન આપવામાં આવે છે છતાં પણ ભાડા કરાર ન થતા હોય, પોલીસને માહિતી ન અપાતી હોવાની પણ માહિતી સામે આવી ગઈ છે. હાલ તો સમગ્ર પ્રકરણમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગે કડક કાર્યવાહી શરૂ કરી દીધી છે.
આજરોજ અત્રે અ, માન્ય સરકારશ્રીની સૂચના મુજબ તથા વડી કચેરી ગાંધીનગરની સૂચના મુજબ અત્યારે ચોમાસું સિઝન ચાલી રહ્યું છે, તેને લખીને આપણે જે બી પાણીપુરીની લારીઓ, ખાસીનો વેપાર કરતા હોય એની તપાસ કરવામાં આવે છે. ખાસ કરીને પાણીપુરીની લારીઓ જ્યાં બનાવવામાં આવે છે ત્યાં તે લોકો કેવું રો મટીરિયલ વાપરે છે, શામાંથી બનાવવામાં આવે છે, કયા તેલમાંથી અને ફૂડ સેફ્ટી એક્ટ હેઠળની શેડ્યુલ ચારની જોગવાઈઓનું પાલન થાય છે કે નહીં, ખાદ્ય સલામતી માટે એ શરતોનું પાલન થતું છે કે નથી, તે માટે આજે તપાસ હાથ કરવામાં આવી છે. અને સ્થળ પર તપાસ કરતા અમે સેનિટરી કન્ડિશન જળવાતી નથી, તેથી અખાદ્ય ખોરાક હોય સ્થળ પર જ નાશ કરાવેલ છે તથા તપાસ ભવિષ્યમાં બી ચાલુ રાખીશું અને ભરૂચની ગ્રામને અ, સ્વસ્થ તથા અ, તંદુરસ્ત ખોરાક મળી રહે તે માટે પૂરતી તકેદારી તથા કાળજી રાખીશું.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.
Twelfth के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है।
अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmal group of institute, Narmada market, Bharuch.